સમાચારોમાં આગળ વધીએ તો હજી ઉનાળો શરૂ થયો નથી અને રાજ્યમાં પાણીનો પોકાર શરૂ થઈ ગયો છે. અમે વાત કરી રહ્યા છીએ રાધનપુર શહેરની કે જ્યાં ભર શિયાળે પાણીની બુમરાણ ઉઠી છે. પાણીની સમસ્યા દૂર કરવાની માંગ કરીને થાકેલા મોટા ભાગના વિસ્તારની મહિલાઓ જાણે હવે રણચંડી બની છે અને રાધનપુરના ધારાસભ્યના નિવાસસ્થાન નજીક વિરોધ કર્યો હતો. મહિલાઓનું માનીએ તો મોટા ભાગના વિસ્તારમાં દર 10 દિવસે એકવાર પાણી આવે છે અને તે પણ દૂષિત, ગંદુ, ખારું અને તીવ્ર દુર્ગંધવાળું પાણી આવતું હોવાથી લોકો પાણી પીવાનું તો ઠીક પણ વપરાશમાં પણ ઉપયોગમાં નથી લઈ શકતા. પાણી માટે હાલ મહિલાઓએ દૂર દૂર સુધી જવું પડે છે. શહેરીજનોને મીઠું પાણી મળી રહે તે માટે કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગે સંપ તો બનાવ્યો છે, પરંતુ લોકો મીઠા પાણીની સુવિધાથી વંચિત છે. ત્યારે મહિલાઓએ ઉનાળાની શરૂઆત પહેલા સમસ્યાના નિરાકરણની માંગ કરી છે.
ઉનાળાની શરૂઆત થાય તે પહેલાં જ રાધનપુરની જનતા અત્યારે પાણી પોકાર કરી છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે રાધનપુર શહેરની અંદર 10-10 દિવસે પાલિકા દ્વારા પાણી આપવામાં આવે છે અને મહિલાઓ અત્યારે એકઠી થઈ છે અને તેઓ ઉનાળાની શરૂઆત થાય પહેલાં જ પાણી પોકારની માંગ કરી રહી છે, કારણ કે રાધનપુરની જનતાને 10 દિવસે માત્ર એક જ દિવસ પાણી આપવામાં આવે છે અને બાકીના 9 દિવસ મહિલાઓને માટલા ભરીને પાણી ભરવા માટે રજળપાટ કરવી પડે છે. અને અત્યારે રાધનપુરની જે મહિલાઓ ભેગી થઈ છે તેઓ ધારાસભ્યના ઘરે જઈને માટલા ફોડી પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને પાણીની માંગ કરી છે. કેટલીક મહિલાઓ આપણી સાથે જોડાણી છે. બેન, કેમ આજે વિરોધ કરવો પડ્યો?
અમારે છે ને 10-10 દિવસે પાણી આવે છે અને મીઠું પાણી બિલકુલ પીવાનું અમને મળતું નથી. જે મીઠું પાણી ત્યાં ટાંકા સુધી જાય છે પણ લોકોના ઘર સુધી જતું નથી અને ખારું પાણી આવે છે એ 10-10 દિવસે અને ફીણવાળું ને એકદમ ગંદુ પાણી આવે છે.
ચોક્કસથી માસી, આપને પૂછવા માંગીશ, પાણી 10-10 દિવસે આવે છે, 10 દિવસે પાણી મેળવવા માટે કેટલી તકલીફો પડે છે?
ઘણી પડે છે, માટલા ઉપડતા નથી, ઉંમર થઈ ગઈ એટલે હવે 4-5 દાડે 10 દાડે પાણી આવે છે, બરોબર. પાણી જાય છે ક્યાં, વેચાઈ જાય છે કે શું થાય છે એ ખબર નથી પડતી એમ. અમે 10
ચોક્કસથી અન્ય મહિલાઓ આપણી સાથે છે. બેન, બા, આજે માટલા ફોડીને વિરોધ કરવામાં આવ્યો છે, કેમ?
અમારે સાહેબ પાણી આવતું નહીં. અમારે 40 વર્ષથી અમે ખારું પાણી પીવા છે અને અમારી ઉંમર થઈ, અમે પાણી ઉપાડી શકતા નહીં. ખરા તડકે પાણી આવે છે, અમે કેટલું પાણી ઉપાડીએ?
આજે વિરોધ કર્યો છે, કેમ વિરોધ કરવો પડ્યો?
મારે પાણી માટે મારે બહુ છોકરાના ધંધે જતા રહે, છોકરા નાના ભણવા જતા રહે ને, અને બરાબર પાણીનો નંબર આવે ને પાણી બંધ થઈ જાય, અમારે દેઘડું લઈને ઘેર પાછું જવું પડે. પછી સાંજે બહુ આવે કે બા પાણી નથી લાવે તો ક્યાંથી લાવવાનું? અમારે રાધનપુરની પ્રજાને પાણી આપો, બરાબર ને?
ચોક્કસથી અન્ય મહિલા છે આપણી સાથે, તેઓની સાથે વાત કરીશું. બેન, ધારાસભ્યના ઘરે માટલા ફોડી વિરોધ કરવો પડ્યો, કેમ?
ધારાસભ્યના ઘરે માટલા ફોડીને વિરોધ એટલા માટે અમારે કરવો પડ્યો કે અમે તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરી, ટેલિફોનિક જાણ કરી, પણ અહીંના ધારાસભ્યશ્રીએ અમારું ધ્યાન દોર્યું નથી, એટલે અમે આજે વિરોધ પ્રદર્શનનો મુદ્દો અપનાવ્યો છે.
ચોક્કસથી કે રાધનપુરની જનતા છેલ્લા વર્ષોથી, આઝાદીના આટલા વર્ષો બાદ પણ હજુ ખારું પાણી પી રહી છે, ત્યારે જોવાનું રાધનપુરની જનતાને ક્યારે મીઠું પાણી પીવા માટે મળે છે તે તો એક પ્રશ્નાર્થ ઊભો થાય છે. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.